જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નૃસિંહ દ્વાદશી મહત્વ, પૂજા વિધિ અને વ્રતકથા. ફાગણ મહિનાના સુદ બારસની તિથિને ભગવાન નૃસિંહની પૂજા કરવાની પરંપરા છે. તેઓ ભગવાન વિષ્ણુના અવતાર છે. તેમણે ભક્ત પ્રહલાદને બચાવવા માટે હિરણ્યકશ્યપને માર્યો હતો. ભગવાન નૃસિંહની પૂજાથી કુંડળી અને અન્ય પ્રકારના દોષો દૂર થાય છે, દુશ્મનો ઉપર વિજયની પ્રાપ્તિ થાય છે અને બીમારીઓથી દૂર થાય છે. હોળિકા દહનના 3 દિવસ પહેલાં નૃસિંહ ભગવાનની પૂજા કરવામાં આવે છે. ભગવાન વિષ્ણુના 10 પ્રમુખ અવતારમાંથી એક નૃસિંહ અવતાર છે. નૃસિંહ બારસ ફાગણ મહિનામાં સુદ પક્ષની એકાદશીએ ઉજવવામાં આવે છે. ભગવાન વિષ્ણુના 12 અવતારમાંથી એક અવતાર નૃસિંહ અવતાર છે. નૃસિંહ અવતાર ભગવાન શ્રી હરિ વિષ્ણુનું અડધું મનુષ્ય અને અડધું સિંહનું સ્વરૂપ ધારણ કરી અને દૈત્યોના રાજા હિરણ્યકશિપુનો શાસ્ત્ર પ્રમાણે ફાગણ મહિનાના સુદ પક્ષની બારસને નૃસિંહ બારસ તરીકે ઉજવવામાં આવે છે. તેનો ઉલ્લેખ પુરાણોમાં છે. ભગવાન વિષ્ણુએ અડધા મનુષ્ય અને અડધા સિંહના સ્વરૂપમાં નૃસિંહ અવતાર લઈને દૈત્યોના રાજા હિરણ્યકશિપુનો વધ કર્યો હતો. તે દિવસથી આ પર્વની શરૂઆત માનવામાં આવે છે. ભગવાન વિષ્ણુના આ સ્વરૂપને પ્રહલાદને પણ વરદાન આપ્યું હતું. જોકે આ દિવસે ભગવાન નૃસિંહનું સ્મરણ કરી શ્રદ્ધા સાથે તેમનું વ્રત કરશે તેની મનોકામના પૂર્ણ થશે. સાથે જ રોગ, શોક અને દોષ પણ દૂર થઈ શકે છે. નૃસિંહ પૂજા વિધિ. નૃસિંહ બારસના દિવસે વ્રત કે ઉપવાસ રાખવામાં આવે છે અને ભગવાન વિષ્ણુના નૃસિંહ રૂપની પૂજા કરવામાં આવે છે. નૃસિંહ જયંતીએ સૂર્યોદય પહેલાં જાગીને સ્નાન કરવું, સાફ કપડાં પહેરવા અને ભગવાન નૃસિંહની પૂજા વિધિ વિધાન પ્રમાણે કરવી. ભગવાન નૃસિંહની પૂજામાં ચંદન, અક્ષત, અબીલ, ગલાલ, ફળ, ફૂલ, ધૂપ, દીપ, અગરબત્તી, પંચમેવા, કંકુ, કેસર, નાળિયેર સાથે કરવો. ભગવાન નૃસિંહને પીળા કપડાં ચડાવો. ભગવાન નૃસિંહના પૂજાનો મંત્ર છે ઓમ ઉગ્રમ વીરમ મહાવિષ્ણુ જ્વલંતમ સર્વોમુખમ નૃસિંહમ ભીષણમ ભદ્રમ મૃત્યુમ મૃત્યુમ નમામ્યહમ. ભગવાન વિષ્ણુનો ચોથો નૃસિંહ અવતાર છે. હિરણ્યકશિપુનો વધ કરીને મહાદેવ પર કર્યું હતું આક્રમણ. કશ્યપ નામના ઋષિ અને તેમની પત્ની દિતિને બે પુત્ર હતા, હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ. હિરણ્યાક્ષને ભગવાન વિષ્ણુએ વરાહ અવતાર ધારણ કરીને મારી નાખ્યો. પોતાના ભાઈના મૃત્યુથી દુઃખી અને ક્રોધિત થઈને હિરણ્યકશિપુએ પ્રતિશોધ લેવાનું નક્કી કર્યું. 100 વર્ષો સુધી તેને કઠોર તપ કર્યું અને તેનાથી પ્રસન્ન થઈને બ્રહ્માજીએ તેને અમર થવાનું વરદાન આપ્યું. વરદાન પ્રાપ્ત કરીને તેણે સ્વર્ગ પર પોતાનું આધિપત્ય સ્થાપિત કર્યું. લોકપાલોને ભગાવીને પોતે અધિપતિ બની ગયો. દેવતાઓને પણ નિરુપાય થઈ ગયા હતા, કારણ કે તે આ અસુરને પહોંચી નહોતા વળતા. બ્રહ્માજીએ તેને વરદાન આપ્યું હતું કે તેને ઘરમાં કે બહાર, અસ્ત્ર કે શસ્ત્ર, ના દિવસે કે રાત્રે, ના મનુષ્ય કે ના જાનવર, ન આકાશ કે ના પૃથ્વી, કોઈ જગ્યાએ તેને મારી નહીં શકાય. આ પ્રકારના વરદાન બાદ અસુરે પ્રભુના ભક્તો પર અત્યાચાર કરવાનું શરૂ કરી દીધું. ભક્ત પ્રહલાદના જન્મ બાદ તેની ભક્તિથી તે ભયભીત થઈ ગયા. તેને મારી નાખી માટે તે બનતા જ બધા પ્રયત્ન કરે છે, પરંતુ તેને સફળતા મળતી નથી. બાદમાં ભગવાન નરસિંહે હિરણ્યકશિપુને ખોળામાં લઈને ઘરના ઉંબરા વચ્ચે, એટલે કે ઘરમાં નહીં અને બહાર પણ નહીં, અસ્ત્ર શસ્ત્ર વિના પોતાના નખ વડે નર કે પશુ રૂપે નહીં, પરંતુ મસ્તક સિંહનું અને દેહ માનવનો ધરીને નૃસિંહ રૂપે અવતાર ધરીને આકાશ કે પૃથ્વી પર નહીં, પરંતુ પોતાના ખોળામાં સુવડાવીને તેનું શરીર નખ વડે ચીરી નાખ્યું, તેનો વધ કર્યો. તેનો વધ કર્યા બાદ પણ ભગવાન નરસિંહનો ક્રોધ શાંત નહોતો થતો. તેમનો ક્રોધ એટલો વધારે હતો કે ભક્ત પ્રહલાદ પણ તેને શાંત કરવામાં નિષ્ફળ થઈ રહ્યા હતા. બાદમાં તેને ભગવાન શંકર પાસે લઈ જવામાં આવ્યા. ભગવાન શંકરે પ્રત્યક્ષ સામે જોઈને તેમને તેમનો ક્રોધ શાંત ન થયો. ઉપરથી તે શંકર ભગવાન પર આક્રમણ કરવા દોડ્યો ત્યારે મહાદેવે વૃષભનો અવતાર લીધો અને નૃસિંહ ભગવાનને પોતાની પૂંછડીમાં બાંધીને ખેંચીને પાતાળ લોકમાં લઈ ગયા. પોતાની તમામ શક્તિનો ઉપયોગ કર્યા બાદ પણ જ્યારે તે છૂટી ન શક્યા ત્યારે તેમનો ક્રોધ શાંત થયો અને વૃષભ અવતારમાં રહેલા મહાદેવને ઓળખ્યા. બાદમાં ભગવાન શંકરે તેમને મુક્ત કરી દીધા. આ જ સાથે ભક્ત પ્રહલાદ તેમજ દેવતાઓને બે મહાન રૂપના દર્શન થયા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.